નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે એક કથિત પત્રકારના સંદર્ભમાં વાત કરવાની છે, કારણ કે સમગ્ર ભારતમાં જે પત્રકારત્વ છે એ પણ નિષ્પક્ષ નથી રહ્યું. એમાં પણ વર્ણ અને જાતિના ધોરણે પત્રકારોત્વને પ્રાધાન્ય મળ્યું છે. અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગ અને લઘુમતીના સક્ષમ લોકો પણ એમાં પોતાની કૌશલ્યના આધારે યોગ્ય સ્થાન નથી મેળવી શક્યા. તો એ સંદર્ભમાં વાત કરતા પહેલા થોડોક ભૂતકાળની સાથે ચર્ચા કરવી છે. ઓગણીસો પંચ્યાસી, ઓગણીસો નેવું અને બે હજાર છ દરમિયાન જે અનામત વિરોધી આંદોલનો ચાલ્યા, એ દરમિયાન એવી દલીલ કરવામાં આવી આવતી હતી કે હજુ જાતિ પ્રથા ખતમ થઈ નથી, ભારતમાંથી હજુ જાતિ પ્રથા ખતમ થઈ નથી, અસમાનતા ઘટી નથી, ગરીબી ઘટી નથી. પરંતુ અનામતનો હેતુ જાતિ પ્રથા દૂર કરવાનો, ગરીબી નાબૂદ કરવાનો નહોતો. એ તો વંચિત લોકોને સમાન દરજ્જો આપવાનું અનામતનું કામ હતું. પરંતુ ભારતમાં અને ગુજરાતમાં જગદીશ મહેતા જેવા કથિત પત્રકારો હોય ને ત્યારે જ્ઞાતિ પ્રથા ના ઘટે, ભેદભાવ, ધૃણા અને નફરત ઘટે ને પણ વધતા જાય. અને આમ પણ દરબારી પત્રકારો તો દલાલી જ કરતા હોય છે ને. દલાલી દરબારી પત્રકારો શું કરતા હોય છે? ભાઈ શ્રી રવીશ કુમારે જે ગોદી મીડિયાનું ઉપનામ આપ્યું છે એમાં ખોટું નથી. જગદીશ મહેતાએ જગ ચોરાની ભાંજગડ રાખવાનો જે ઇજારો રાખ્યો હોય ને એવી અનેક જગ્યાએ એમની ચંચુપાત કરવાની કાગવૃત્તિ ઉપરથી જણાઈ આવે છે. એક વાયરલ વિડીયોમાં જગદીશ મહેતા એમ કહે છે કે અમરસિંહ ચૌધરીના દીકરા ચૌ તુષાર ચૌધરીમાં ક્યાંય આદિવાસીપણું લાગે છે? શું કહે છે? અમરસિંહ ચૌધરીના દીકરા તુષાર ચૌધરીમાં ક્યાંય આદિવાસીપણું લાગે છે? એના મકાન, એની પ્રોપર્ટી, એની રહેણી કરણી અને પછી આદિવાસીઓનું જે જીવન છે એનું વર્ણન કરતા કહે છે ક્યાં એ આદિવાસી અને ક્યાં આ ભાઈ. એટલે આદિવાસી પ્રત્યેનો જે પૂર્વગ્રહ છે, ધૃણા છે, એ આમાંથી આ શબ્દોમાંથી વ્યક્ત થાય છે.
અને જાતિ, અરે સોરી, આદિવાસીઓની વ્યાખ્યા કરવાનો કોન્ટ્રાક્ટ ભાઈ શ્રી જગદીશ મહેતાએ રાખેલો છે. આ વિચારવા જેવી વાત છે. અને તુષાર ચૌધરી હોય અથવા બીજા કોઈ હોય તો એમણે સૂટ બૂટમાં કેમ ના રહેવું જોઈએ? તુષાર ચૌધરી છે, અમરસિંહ ચૌધરી છે, અમરસિંહ ઝેડ ચૌધરી, છોટુભાઈ વસાવા, ચૈતન ચૈતર વસાવા, આ બધાએ તો આદિવાસીઓના રોલ રોલ મોડેલ બનવાનું છે. આ લોકો જ્યારે સારી ગાડીઓ, સારા બંગલા અને સારી લાડીઓમાં ફરતા થશે તો એના જોઈ અને જે આદિવાસી મહેનત પ્રજા છે ને એને પણ મહેનત કરવાનું, વધુ સાહસ કરવાનું અને વધારે સંપત્તિ એકત્ર કરવાની પ્રેરણા મળશે. એના સમાજના કેટલાક લોકો ગાડી, બંગલા અને લાડી સાથે ફરતા હોય ને તો એ રોલ મોડેલ બનશે એના સમાજના. એટલે જગદીશભાઈ જે કહી રહ્યા છે કે તમારા સમાજને લઈને તમે આવા મકાનો અને આવા રોડ બનાવો, પછી તમે આવી સલાહ આપો. આવી સલાહ શા માટે મારે આવું કહેવું પડે છે કે પત્રકારત્વના નામે વારંવાર દોડી જતા બે જગદીશભાઈમાં બેઠેલો બ્રાહ્મણ બોલે છે. આ કોણ બોલે છે? એમનામાં જે બ્રાહ્મણ બેઠો છે ને, ગુજરાતમાં કેટલા આદિવાસીઓ ગાડી બંગલાવાળા થઈ ગયા, હા? અને મજૂરી માટે દર દર ભટકતા શોષણનો ભોગ બનેલા અને અકસ્માતનો ભોગ બને તો આદિવાસીઓ બને છે. એટલે એના કારણે જગદીશ મહેતાના આદિવાસીઓ પ્રત્યેના ભાવ બદલાયા છે. તો તુષાર ચૌધરી વિશેના એમના ભાવ બદલાયા છે. ના, એવું નથી. જગદીશ મહેતા સો ટકા વર્ણવાદી છે એવું હું આધાર પુરાવા સાથે કહું છું. કેમ કહું છું કે એક મુલાકાતમાં એમણે મનુસ્મૃતિના માનવ જગતનો મહાન ગ્રંથ ગણાવ્યો છે. આ જગદીશ મહેતાના શબ્દો છે. મનુસ્મૃતિ માનવ જગતનો મહાન ગ્રંથ છે, એમના શબ્દો છે. અને આ મનુસ્મૃતિની જેણે ભારતના અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગોનું સત્યાનાશ કાઢી નાખ્યું છે. મનુસ્મૃતિએ આ ત્રણ કોમ્યુનિટીનું સત્યાનાશ વાળી નાખ્યું છે. એમને શિક્ષણથી, સંપત્તિથી અને શસ્ત્રોથી વંચિત રાખ્યા. અને હવે એવા ગ્રંથને માનવ જગતનો મહાન ગ્રંથ કહેવામાં આવે છે. આ શબ્દો એ ભાઈશ્રીના છે, પત્રકારોના છે. પરંતુ આ ભાઈ માટે એમના જે શબ્દો છે ને એના સંદર્ભમાં બીજો એક બહુ અગત્યનો રેફરન્સ આપવો છે. આ ભાઈ પ્રવચન કરે છે કે લવારો કરે? જગદીશ મહેતા પ્રવચન કરે છે કે લવારો કરે છે? વાત કરે છે કે કાતર ફેરવે છે? અને આ ભાઈ સરકારી પ્રવક્તા છે. આવું આ શબ્દો હું જે બોલ્યો ફરી વખત રિપીટ કરું છું. આ ભાઈ શ્રી પ્રવચન કરે છે કે લવારો કરે છે, વાત કરે છે કે કાતર ફેરવે છે? આ ભાઈ શ્રી સરકારી પ્રવક્તા છે. અને આ વાત સમજવા માટે તમારે એબીસી પંચાયત એબીસી પંચાયતમાં ધનજી પાટીદારનો પંદરથી વીસ મિનિટનો જે વિડીયો છે ને એ તમે શાંતિથી જોઈ લો. જગદીશ મહેતા માટે જગદીશ મહેતા માટે ધનજી પાટીદાર શું કહે છે, કેવા કેવા શબ્દો પ્રયોગ કર્યા છે, પાટીદારોનો સલાહ આપવા દોડી ગયેલા જગદીશ મહેતાનું કેવું મૂલ્યાંકન ધનજીભાઈ કરી રહ્યા છે. ધનજીભાઈને મેં ઘણી વખત સાંભળ્યા છે ધનજી પાટીદારને, અને એ નિર્ભીક રીતે બોલતા હોય છે. એ સરદાર પટેલના ખાસ અનુયાયી છે એવું કહેવામાં જરા પણ ખોટું નથી. એટલે અને એમણે કોઈ કહેવામાં બાકી નથી રાખ્યું. એમણે જગદીશ મહેતાનો સૌમ્ય ભાષાની અંદર મેં ઉપર જે શબ્દો કીધા ને એનાથી પણ અનેક ઘણા આકરા સલાહ શબ્દો એમણે જગદીશ મહેતાને એ વિડીયોમાં કહેતા. એટલે ફરી વખત રિપીટ કરું, એબીસી પંચાયતની અંદર ધનજી પાટીદારનો વિડીયો જગદીશ મહેતાના સંદર્ભમાં છે, સાંભળો. અને જગદીશ મહેતા સલાહ આપવાના હોય તો એમણે સલાહ કોને આપવાની છે? આદિવાસીઓને સલાહ આપવાની છે. આદિવાસીઓ તો આદિવાસી સો ટકા સંસ્કૃતિ પ્રોજેક્ટ પ્રજા છે, પ્રકૃતિ પ્રોજેક્ટ પ્રજા છે, પ્રમાણિક છે અને સો એ સો ટકા મહેનત કશ છે. એ બીજાની જેવી પરોપજીવી પ્રજા નથી, અંધશ્રદ્ધા ફેલાવીને રોટલા ખાતી પ્રજા નથી, ભાગલા પડાવીને રોટલા ખાતી પ્રજા નથી. પાટીદારોની વાત કરીએ તો પાટીદારો નવા સાહસ વૃત્તિ હતી, બૌદ્ધિક કૌશલ્ય હતું અને એમણે બાવડાના બળે વૈતરું કરીને, આ શબ્દ ફરી વખત, એમણે બાવડાના બળે વૈતરું કરી પાટીદારો એક સમયે ગણોતિયા હતા અને એ આજે ગુજરાતની ખમતીધર સદ્ધર પ્રજા બની હોય તો એમણે પડાઈ નથી લીધું, એમણે પડાઈ નથી લીધું. એ પરબ જેવી પ્રજા નથી. પાટીદારો ભાગલા પડાવવાનું કામ નથી કરતા. સમગ્ર ભારતમાં ભાગલા પડાવવાનું કામ કોણે કર્યું છે? બીજાની આજીવિકા ઉપર કોણ નભી રહ્યું છે? આ બાબત વિચારવા જેવી છે. બહુ ગંભીર બાબતો છે કે આ બાબતો વિચારવા જેવી છે. જે પ્રજા પરોપજીવી હોય, ભાગલા પડાવતી હોય અને એ વળી પાછા એને સલાહ આપવાની તમારે જરૂર છે. એક થોડા સમય પહેલા એક આદિવાસી યુવાન હેલિકોપ્ટર લઈને એની મંગેતરને પરણવા ગયો અને એના માટે જે હલકા શબ્દો વપરાયા હતા, કેટલા બધા હલકા શબ્દો વપરાયા હતા. આ આદિવાસીઓ પ્રત્યેની ધૃણા અને નફરત છે, આદિવાસીઓ પ્રત્યેની ધૃણા અને નફરત છે. અને એમાં ભાઈ જગદીશભાઈને કોઈ દોષ ના દેખાયો, પણ જગદીશભાઈ તમારો દોષ નથી, કારણ કે અધૂરા ઘડા કાયમ છલકાતા હોય છે. પરંતુ બીજાના વહીવટમાં તમે વારંવાર ટપકી પડો છો. તો ગુજરાતમાં બ્રાહ્મણોમાં ચોરાસી પેટા જ્ઞાતિઓ છે, અટકો નહીં. એ વખત નોટ કરો, ગુજરાતના બ્રાહ્મણોમાં ચોરાસી પેટા જ્ઞાતિઓ છે, અટકો નથી, શાખાઓ નહીં, ચોરાસી અટકો પેટા જ્ઞાતિઓ છે. અને એ જોરાવરસિંહ જાદવ લોક સાહિત્યકારે નોંધી છે. અને દરેક પેટા જ્ઞાતિના એકડા જુદા છે, એમના ગોળ જુદા છે. આ બધાને એક કરો ને, બધાને બીજાને સલાહ આપ્યા વગર. તમે તપો તપોધન બ્રાહ્મણના રાંધેલું અનાજ ખાવ છો, તપોધન બ્રાહ્મણનું રાંધેલું અનાજ ખાવ છો, તમે ગુગળી બ્રાહ્મણોને બ્રાહ્મણો ગણ્યા છે, એને તમે તમારી સમકક્ષમાં ગણો છો. હા, તપોધન બ્રાહ્મણને તમે કન્યાઓ આપો છો, એ બ્રાહ્મણ જ છે ને, ગોગલી બ્રાહ્મણ એ બ્રાહ્મણ છે. તમારા બ્રાહ્મણોની અંદર પણ કેટલા બધા ઉચ્ચ નીચ ક્રમ ગોઠવેલા છે. ઔદિચ્ય નાગર બ્રાહ્મણ હોય તો એ ઔદિચ્યની જોડે ભેદભાવ રાખશે, ઔદિચ્ય સાઠોરાની જોડે ભેદભાવ રાખશે. કેટલી બધી એ છે, એમાં એ કરવાનું છે. આ પરોપજીવી લોકો છે એનો સલાહ આપો, અંધશ્રદ્ધા ફેલાવતા છે એ લોકોને એના માટે કેમ નથી બોલતા? અને તમને તમે બહુ સારા સલાહકાર હોય તો સંજીવ ભટ્ટ બ્રાહ્મણ જ છે ને, એના સમર્થનમાં થોડું બોલો. હરેન પંડ્યાનો હત્યા કરવામાં આવેલા પછી હત્યાઓ આ બ્રહ્માંડમાં ઓગળી ગયા, એના માટે તમે ક્યારેય બોલ્યા નથી. સંજય જોશી એ પણ બ્રાહ્મણ છે, એની બનાવટની સીડી થઈ અને એનો તો રાજકીય વધ કરવામાં આવ્યો. આ રાજકીય વધ નથી કે આને રાજકીય હત્યા કહેશો? એના સમર્થનમાં તમે ક્યાંય બોલ્યા? ગુજરાતના રાજકારણમાં પ્રભુ બ્રાહ્મણોનું પ્રભુત્વ હવે તો નામશેષ થઈ ગયું છે, તો એના માટે કેમ નથી બોલતા? ઈડીના દરોડાઓ માટે, સીબીઆઈના દરોડા માટે. અને હમણાં આ ભાઈ આપણે જગદીપ ધનખડે રાજીનામું આપ્યું ને, એમાં માટે બોલો ને. તમે સારા સલાહકાર હોવ તો. હવે તો જરૂરી છે જગદીશભાઈ કે ઓવર કોન્ફિડન્સમાંથી બહાર આવવું જોઈએ. બેદરકારીથી વાહન ચલાવીએ ને તો એમાં માર્ગ અકસ્માત થાય, પણ ઓવર કોન્ફિડન્સમાં આપણે છે ને રાચા પચા રહીએ તો એમાં સોશિયલ એક્સિડન્ટ થાય. એક્સિડન્ટ, માર્ગ અકસ્માત અને સોશિયલ અકસ્માત, આ બેમાં તફાવત છે. માર્ગ અકસ્માતથી તમારા શરીરને નુકસાન થાય, પણ જે સોશિયલ અકસ્માત હોય ને એમાં ધનજીભાઈ જેવા, પછી જગદીશભાઈ વરિયા જેવા અને મારી જેવાના શબ્દો સાંભળવા પડે. આ સોશિયલ એક્સિડન્ટ કહેવાય. એટલે સમજી જાઓ, બીજાનો સલાહ આપ્યા પહેલાં બીજાનો તમે સલાહ આપતા આપતા બીજાને જો ઉતારી નાખો છો તો તમારામાં જે ધૃણા છે, મનુસ્મૃતિનો તમે આ માનવ જગતનો મહાન ગ્રંથ છો, તુષાર ચૌધરીની અંદર તમને આદિવાસી પણ દેખાતું નથી. તો શું જે લોકો સૂટ બુટેડ છે આદિવાસીઓ, એ લોકોની પ્રત્યેની જે તમારા ભાવો હતા, જે ધૃણા હતી, બદલાઈ ગઈ? ના, નથી બદલાઈ. એ હજુ અકબંધ જ છે. માટે ગુજરાતના વાતાવરણને ડોળ્યા કર્યા જેમ છે તેમ શાંતિથી જીવવા દો અને તમે પણ જીવો. મિત્રો, તમને દરેકને વિનંતી છે, આ વિડીયોનો વધુ વધુ વાયરલ કરો, કોમેન્ટ કરો, શેર કરો અને આવા લોકો આવી બાબતોનો જે બોલતા હોય ને એને ધ્યાનમાં રાખો. આપણે કોઈની સાથે વેરઝેર નથી ઊભા કરવા, પરંતુ આવા ગેરકાનૂની અને અવ્યવહારુ, અસાંસ્કૃતિક શબ્દો બોલતા હોય ને એને રોકવા જોઈએ, એમને આપણે રોકવા જોઈએ અને ક્યારેક એમના એમની સામે અરીસો ધરીએ તો જ રોકાશે. માટે તમારી ફરજમાં આવે છે કે તમારે પણ આ બાબત ધ્યાનમાં લેવી જોઈએ. ચલો, ફરી વખત આપણે મળીશું. આવજો.